તારીખ 3/7/2025, માલોત્રા રેલ નદીમાં પાણી.
ધાનેરાની નદીમાં ફૂલ પાણી.
બોલવાની કોને ગયા કતરો હેડે મોય પડે તો શું રે, આ ઉઠી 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 ગયો ને.
દેખ તો ખરી કેવું હેડે હે ને.
વીડિયો ચાલુ ચાલુ.
3/7/2025, રેલ નદીમાં પાણી આવ્યું છે ધાનેરા.
ફૂલ બતા ફૂલ. હેલો દોસ્તો, પાણી.
ये पानी आ गया है.
ફૂલ પાણી કે બે કોટે હેડે.
फुल बारिश और फुल पानी.
ડન કરાવે બોલો.
તારીખ 3/7/2025, ધાનેરામાં રેલ નદીમાં પાણી આવેલ છે. પાણી અતિ જોરથી છે, પણ બિલકુલ સારું છે એમ. વરસાદ પ્રમાણે પાણી સારું આવ્યું છે.